રાજકોટમાં ચડ્ડી બનિયાન ધારી ગેંગનો તરખાટ જોવા મળી રહ્યો છે. વાવડી વિસ્તારોમાં ચડ્ડી બનિયાન ગેંગ ત્રાટકી છે, ત્યારે ઇલેક્ટ્રિકની દુકાનમાંથી 50,000ની ચોરી કરી. બે કારખાનાના તાળા પણ તૂટ્યા છે. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પોલીસે તસ્કર ગેંગની શોધખોળ હાથ ધરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ભાવેશ જોડાઈ ગયા છે. ભાવેશ, રાજકોટમાં ચડ્ડી બનિયાન ધારી ગેંગનો તરખાટ જોવા મળી રહ્યો છે. દિવસે ને દિવસે ચોરીની ઘટનાઓ વધી રહી છે, શું વિગતો?
જી, ચોક્કસથી. ખાસ કરીને રાજકોટ શહેરમાં જે ચડ્ડી બનિયાન ગેંગ છે તેનો આતંક ફરી વખત જોવા મળી રહ્યો છે. રાજકોટના ભાગોળે આવેલા વાવડી વિસ્તારમાં ઇલેક્ટ્રોનિકની દુકાનમાં છે તે 50,000ની ચોરી છે તે કરવામાં આવી હતી. સમગ્ર ઘટના છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. હાલ આ સીસીટીવીના આધારે તાલુકા પોલીસે પણ જે આ ચડ્ડી બંડી ગેંગના આરોપીઓ છે તેને પકડવાની તજવીજ હાથ ધરી છે. જ્યારે હવે શિયાળાનો સમય શરૂ થયો છે એવામાં મોડી રાત્રે આ પ્રકારની ગેમ છે તે એક્ટિવ થઈ છે. રાજકોટ સહિતના અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારની ગેંગ છે તે ચોરી કરતી હોય છે. ત્યારે ફરી એક વખત હજુ શિયાળાની શરૂઆતમાં જ રાજકોટના વાવડી વિસ્તારમાં રૂપિયા 50,000ની ચોરીની ઘટના છે તે સામે આવી છે. ઇલેક્ટ્રિકની દુકાનમાંથી આ ચોરી કરવામાં આવી છે. સાથે સાથે બે અલગ અલગ નજીકના જે કારખાના હતા તેના પણ તાળા તોડ્યા હતા, પરંતુ ત્યાંથી કઈ હાથ લાગ્યું નતું. હાલ તો સમગ્ર મામલે તાલુકા પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. જી.
જી, આભાર ભાવેશ વિગત આપવા બદલ.